નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. ડાંગ જિલ્લાનો પોતીકો તહેવાર જાણીતા ડાંગ દરબારની આજથી વિધિવત શરૂઆત થઈ ચૂકી છે, જે ડાંગ દરબાર 2024 જિલ્લા વિકાસ અધિકારીના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. 118 વર્ષથી સતત યોજાતો ડાંગ દરબાર 5 દિવસ સુધી ચાલશે, જેમાં આજે પ્રથમ દિવસે ડાંગના 5 ભીલ રાજાઓનું જાહેર સન્માન કરી પોલિટિકલ પેન્શન આપવામાં આવ્યું હતું. ત્યારે આદિવાસીઓના મુખ્ય તહેવાર હોળી પૂર્વે યોજાતા ડાંગ દરબારની આજે રંગારંગ શરૂઆત થઈ છે. સામાન્ય રીતે રાજ્યપાલને હસ્તે મેળાની શરૂઆત કરવામાં આવી છે, જો કે આ વખતે આ મેળાનું ઉદ્ઘાટન જિલ્લા વિકાસ અધિકારી રાજ સુથારના હસ્તે ખુલ્લા મૂકવામાં આવ્યો હતો. આહવા કલેક્ટર કચેરી ખાતે સવારે 8:30 કલાકે વહીવટીતંત્ર દ્વારા 5 રાજાઓને ડાંગ દરબારની શુભેચ્છા પાઠવ્યા બાદ ઢોલ નગારા વગાડી રાજાઓની શાહી સવારીને પ્રસ્થાન કરાવી હતી. રાજવીઓની શાહી સવારી શોભાયાત્રા રૂપે કલેક્ટર કચેરી ખાતેથી નીકળી, જેમાં ડાંગના કલાકારો દ્વારા ડાંગી નૃત્ય તેમજ અન્ય પ્રાંતના નૃત્ય સાથેની ઝાંખી સાથે સામિયાણા સુધી પહોંચી હતી. આ યાત્રા આહવાનગરના મુખ્ય માર્ગ પર ફરીને રંગ ઉપવને પહોંચી હતી, જ્યાં રાજાઓ તરફથી મહેમાનોનું તીર કમાન આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે ડાંગના સ્થાનિક દર્શનાબેન પવાર શું જણાવી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
મારું નામ દર્શના પવાર છે અને હું ડાંગ આહવાથી બિલોંગ કરું છું. ડાંગ દરબાર 2024 એ વર્ષોથી ઉજવવામાં આવતો તહેવાર છે, જેમની અંદર હોળીના પહેલાંના 5 દિવસ પહેલાં ડાંગ દરબારનું સ્ટાર્ટિંગ થઈ જાય છે, જેની અંદર રાજાઓની શોભાયાત્રા કાઢવામાં આવે છે, જેમાં ડાંગના જે 5 રાજા છે એમનું સન્માન કરવામાં આવે છે અને ડાંગ દરબારમાં અલગ અલગ પ્રકારના સાંસ્કૃતિક પ્રોગ્રામ બી ઉજવવામાં આવે છે, જે 5 દિવસ કન્ટિન્યુ ચાલે છે. ડાંગ દરબારમાં મેળો બી હોય છે, જેમાં અલગ અલગ પ્રકારની રાઇડ્સ હોય છે અને ડાંગ દરબાર હા ઘણા વર્ષોથી ઉજવવામાં આવે છે એને. અને એની ડાંગ દરબારની વેઇટ આખા વર્ષોથી અહીંના લોકો માટે બહુ જ ઉત્સાહમય તહેવાર છે, જે અહીંના લોકો ઘણા ટાઈમથી આખા વર્ષમાં એક જ તહેવાર જે છે જેનું વેઇટ કરતા હોય છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ત્યારે મુખ્ય કાર્યક્રમ મુજબ સરકારે નિશ્ચિત કરેલ રાજકીય સાલિયાણા પેટની રકમ અને પાન સોપારી તેમજ મોમેન્ટો આપીને પાંચ રાજાઓનું જાહેરમાં સન્માન કર્યું હતું. ડાંગ દરબારના રાહ ડાંગ સ્થાનિકો ઘણા સમયથી જોતા હોય છે, ત્યારે ડાંગ દરબારને માણવા માટે ગુજરાત સહિત અન્ય રાજ્ય અને દેશ વિદેશથી પણ લોકો આવતા હોય છે. ત્યારે ડાંગ દરબારને ડાંગ જિલ્લામાં આવતા પ્રવાસીઓ પણ માણીને ખુશી વ્યક્ત કરતા હોય છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.